વિડીયોમાં જે તમે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. હવે મિની ટ્રેક્ટર બે હજાર અઢારના મોડલનું છે અને ટ્રેક્ટર તમને આટકોટ જોવા મળશે. તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ અને ગામ આટકોટ જોવા મળશે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે, તો ત્યાંથી કોન્ટેક કરી અને વધુ માહિતી મેળવી લેજો. ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં છે, તો જે પણ ભાઈઓ ખેડૂત મિત્રોને લેવું હોય તે કોન્ટેક કરી જોવે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El